નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો દોસ્ત મકવાણા મનીષ અને ફરી એક નવા વિડીયોની અંદર આપ સર્વે ખેડૂત મિત્રો તથા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજે જે આપણે ડુંગળીનું વાવેતર કરેલું હતું અને એમાં લગભગ આપણે માનો કે 15-17 દિવસની ડુંગળી થઈ છે અને તેમાં આપણે દવાનો પ્રથમ છંટકાવ, બરોબર, કે દવાનો પ્રથમ છંટકાવ કરવાનું જે કામકાજ ચાલે છે, તો આપણે કી કી દવાનો ઉપયોગ કરેલો છે કે જે બહુ હેવીમાં નથી જવાનું. અને ખાસ ભલામણ કે અત્યારે જે ખેડૂત મિત્રોને કોઈને 10 દિવસની, કોઈને 15 દિવસની, કોઈને 20 દિવસની કે એવી રીતે ડુંગળી કોઈને થઈ ગઈ છે અને એક બાજુ ડુંગળીનું વાવેતર પણ ઓલરેડી ચાલુ છે, કે જે નવા દર્શક મિત્રો હોય તો તે આપણા જૂના વિડીયો જોઈને તે પ્રોસેસ અવશ્ય કરી શકે છે કે જે આપણે પેલું નિંદામણનો સફાઈઓ કઈ રીતે કરવું, ઓલરેડી આપણી ચેનલમાં બધા વિડીયો મેલેલા છે કે વાવણીની પ્રોસેસ કઈ રીતે કરવી, બધું A to Z પૂરી માહિતી આપેલી છે. અને અત્યારે મિત્રો કે દવાનો પ્રથમ છંટકાવ કે આપણે એમાં કયો કયો આપણે પ્રયોગ કરી શકીએ, કે અત્યારે હાલ ખેડૂત મિત્રોનો પ્રશ્ન હશે કે અત્યારે ડુંગળી ઉગીને હમી હમી થઈ ગઈ છે, બરોબર, કે કોઈને એક એક પાંદડે છે, કોઈને બબે પાંદડે છે, કે કોઈને ત્રીજું પાન નીકળવાની અવસ્થામાં છે, કે તમને ડુંગળીમાં જઈને પણ પૂરા રિવ્યુ આપું કે જેથી કરીને આપણે અહીંયા પહેલા સમજી લઈએ કે આપણે કઈ કઈ દવાનો ઉપયોગ કરેલો છે અને કેટલા પ્રમાણમાં આપણે દવા લીધેલી છે, કે કઈ કઈ દવા છાંટવાથી આપને બેસ્ટ રિઝલ્ટ મળી શકે છે અને કઈ દવા છાંટવાથી આપને ડુંગળીમાં હાનિકારક થઈ શકે છે, કે આજે આપણે થોડીક તેના વિશે ચર્ચા કરવાની છે કે જેથી કરીને વિડીયોમાં આગળ બન્યા રહેજો. કે મિત્રો કે જે આપણે દવા તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે મેન પહેલું પગલું મુખ્યત્વે દવાનું મિશ્રણ કરવું કે જે આપણે દ્રાવણ કરવું, કે તે ખાસ આપણે એક અગત્યની વાત હોય છે કે બંને ડોલમાં તમે જોઈ શકો છો કે આપણે અલગ અલગ દવા લીધેલી છે કે જે તમને મિત્રો પહેલા આપણે જંતુનાશક દવાની વાત કરી લઈએ તો આપણે પહેલા આપણે કી કી આપણે એમાં છંટકાવ કરી શકીએ કે અત્યારે એમાં શું શું રોગ હોઈ શકે. કે પહેલા નંબરમાં મિત્રો કે અત્યારે નાની બારીક એવી ઈયળોનો એટેક પણ હોઈ શકે કે નહીં એવી માત્રામાં કે જે નાના આપણે જીવડા કહીએ કે જે એ પ્રશ્ન પણ હોઈ શકે. અને જે ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કે ઉપરથી અણિયું બરવી, કે અત્યારે નાની અવસ્થામાં ડુંગળી હશે તો તેની અણિયું નહીં એવી માઇનોર બરતી જ હશે. અને ખાસ મિત્રો કે પહેલા આપણે વાત કરી દઈએ કે જંતુનાશક દવાનો આપણે ઉપયોગ કરેલો છે કે જે આપણે આ એમકોન સુપરના નામથી આવે છે કે તમે ગમે તે કંપનીનું તમે લઈ શકો છો, કે જે એમાં આપણે ટેકનિકની જે વાત કરી દઈએ, બરોબર, કે ઇમિડા ક્લોરાપીડ કે જે 30.5% SC ફોર્મમાં જે આવે છે, કે આ જો કે સુમિટો કંપનીનું છે કે તમે કોઈ પણ કંપનીની દવા લઈને આનો ઉપયોગ કરી શકો છો. કે ભેગું મિત્રો તમને પ્રમાણ પણ બોલી જાઉં કે જેથી કરીને તમને સમજવામાં સરળતા રહે કે જે સસ્તો અને સારો દવાનો રાઉન્ડ બેસ્ટ એટલે બેસ્ટ, કે જે આપણે એમકોન સુપર છે, બરોબર, કે તે આપણે પ્રતિ પંપ 5 ml નો ઉપયોગ કરવાનો છે. ને જે મિત્રો આપણે બીજા નંબરની દવાની આપણે વાત કરીએ કે જે તમે આ જોઈ શકો છો કે પીઆઈ કંપનીનું, બરોબર, કે કોલ ફોસ કરીને જે આવે છે, કે સરખી રીતે ધ્યાનથી મિત્રો જોઈજો કે જે ઇથિયોન 40% અને સાયફરમેથિક 5% EC ફોર્મમાં જે આવે છે કે આપણે તેનો ઉપયોગ કરેલો છે, બરોબર, કે જે પ્રતિ પંપ 35 ml, બરોબર, કે 40 ml ની ભલામણ કરે છે. પણ આ દવાનો મિત્રો લગભગ ખેડૂત મિત્રો કોઈ પ્રયોગ કરશે નહીં, પહેલા રાઉન્ડમાં આ દવાનો કોઈ પ્રયોગ નહીં કરે. કે અત્યારે ગમે તે હાલ આજુબાજુમાં અમારે ઘણા વિસ્તારમાં ડુંગળીનું વાવેતર થયું છે અને અલગ અલગ રીતે જે કોઈ ખેડૂત મિત્રો દવા છાંટે છે, કોઈ કોરાજનનો ઉપયોગ કરે છે, કોઈ એમ કહે કે આમાં ઈયળો છે, કે જે ઈયળોની દવાનો ઉપયોગ કરે છે, કે તે ખેડૂત મિત્રો બિલકુલ ખોટી પદ્ધતિ છે, બરોબર. અને સાથે મિત્રો આપણે સ્ટીકર એડ કરેલું છે કે જે પ્રતિ પંપ 3 ml, વધારે નથી લેવાનું, કે નાની અવસ્થામાં ડુંગળી છે, ડુંગળીના પણ તમને પૂરા રિવ્યુ આપીશ. અને જે મિત્રો આપણે કે જે ઉપરથી ટોચ કે અણિયું બરવાનો જે પ્રશ્ન હોય કે એમાં જે કોઈ આપણે કે પીળા ડાઘ કે સફેદ ડાઘ થતા હોય કે ફૂગજન્ય રોગો માટે કે જે આપણે દવાનો ઉપયોગ કરેલો છે કે તે પણ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, કે જે આપણે દેશી ભાષામાં કહીએ કે 22 કે તેના ટેકનિકની મિત્રો વાત કરીએ કે જે આપણે કાર્બિડાઝિમ જે 50% WP ફોર્મમાં જે આવે છે અને સિસ્ટમેટિક ફંગીસાઇડ આવે છે, કે જેથી કરીને જો તમને ન સમજાય તો સાઈડમાં ફોટા પણ તમને હું એડ કરી દઈશ. અને પ્રતિ પંપ મિત્રો તમે 20થી 25 ગ્રામનો આનો ઉપયોગ કરી શકો છો, કે જે ફૂગજન્ય રોગો માટે ખૂબ એટલે ખૂબ પહેલા દવાના રાઉન્ડમાં ફાયદાકારક 100% આપને બેસ્ટ રિઝલ્ટ મળશે, કે જે આપણે વર્ષો વર્ષ આપણે અલગ અલગ પ્રયોગ કરતા આવીએ છીએ અને છેલ્લે જે આપણા પોતાના અનુભવ પ્રમાણે જે દવાનો આપણે આ રાઉન્ડ બનાવીને જે છંટકાવ કરીએ છીએ કે તેની સચોટ અને પૂરી માહિતી તમને આપણા આ વિડીયોમાં તમને જોવા મળશે. અને બીજું મિત્રો કે જે તમે આ કાળી ડોલ જોઈ શકો છો, બરોબર, કે અત્યારે ડુંગળી હાવ બારીક નાની અવસ્થામાં હોય કે જેથી કરીને તેનો ગ્રોથ કરાવવા માટે કે આપણે ગ્રોથ કરાવવા માટે આપણે એને કયા કયા પગલાં લઈ શકીએ અને આપણે એમાં શું શું કરી શકીએ, કે અત્યારે કોઈ વોટર સોલ્યુબલ ખાતર કે કોઈ ભલામણ કરે તો તેનો ઉપયોગ આપણે બિલકુલ કરવાનો નથી. કે જે તમે આ જોઈ શકો છો મારા હાથમાં કે જે ટ્રોફી કે હ્યુમિક એસિડ 98% વોટર સોલ્યુબલ આવે છે, બરોબર, કે આપણે તેનો ઉપયોગ આપણે કરેલો છે કે તે પ્રતિ પંપ આપણે 10થી 12 ગ્રામનો તમે દવાનો છંટકાવ કરીને તમે 100% બેસ્ટ રિઝલ્ટ તમે મેળવી શકો છો. અને ખાસ ખેડૂત મિત્રો કે આવા વાતાવરણમાં કે અત્યારે જો પવન પણ લગભગ 30-35ની ઝડપે પવન હશે, કે જેથી કરીને અવારનવાર વિડીયોમાં આપણે બોલતા આવીએ છીએ કે પટ્ટી નોઝલનો ઉપયોગ કરો કે ડુંગળી છે ગમે તે કુપરાવાળી વસ્તુમાં તો આપને બેસ્ટમાં બેસ્ટ અને 100% આપને દવાનું રિઝલ્ટ આપને મળી શકે. કે ચાલો હવે ડુંગળીમાં પણ જઈને તમને કે આપણી ડુંગળી કઈ રીતની છે બધું એ ટુ ઝેડ માહિતી આપું. કે જે રીતે મિત્રો આપણે દવાની વાત કરી અને અત્યારે આપણે હાલ ખેતરમાં ઊભા છીએ કે આપણી ડુંગળી લગભગ આપણે વાવી ત્યાંથી આપણે ગણતરી કરીએ એટલે આપણે આજે 14મો દિવસ છે કે 14મા દિવસે જે આપણે દવાનો પ્રથમ છંટકાવ અને 100% મિત્રો કે જે આપણા અનુભવ પ્રમાણે બેસ્ટમાં બેસ્ટ 100% દવાનું રિઝલ્ટ મળશે. અને તમે ડુંગળી પણ મિત્રો જોઈ શકો છો કે હજી સુધી આપણે પિયત નથી આપેલું, કે જે આપણે વરસાદની વાતાવરણ હતું અને વરસાદના કારણે ડુંગળી ઉગી છે કે ખેતરું બારા પાણી નીકળ્યા એવું બિલકુલ નથી કે જે તમે આ ઢેફા પડ્યા બધું વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો કે એવું બિલકુલ નથી કે એમને વરસાદથી જ આપણી આ ડુંગળી ઉગેલી છે. અને ખાસ મિત્રો કે જે તમને આગળ આપણે જે A to Z દવાની તમને માહિતી આપી કે આ દવાનો પ્રયોગ કરવાથી તમને મિત્રો 100% બેસ્ટ રિઝલ્ટ મળશે. કે જે આપણે વોટર સોલ્યુબલ જે હ્યુમિક એસિડની વાત કરી કે તે તમને સાથે સાથે જે ગ્રોથ કરાવવામાં તો 100% મદદરૂપી બનશે, પણ સાથે સાથે તેના મૂળના વિકાસ માટે પણ બેસ્ટ રિઝલ્ટ મળશે. અને જે મિત્રો ફૂગનાશકની જે આપણે વાત કરી કે અત્યારે જો ભાઈ નજીકથી બતાવો કે જો આ રીતે કંઈક ગમે તે જો આ અણિયું બરે છે ઉપરથી, બરોબર, કે જો આ રીતે તમે જોઈ શકો છો. અને જો આ લાઈવ પ્રૂફ સાથે કે જો તમે આ ઈયળ પણ જોઈ શકો છો કે જો આમાં આ અચાનક જ આ તો આવી ગઈ કે આ ઈયળ પણ તમે જોઈ શકો છો કે જે ફોસ્મેટ અને જે આપણે ફોસ્મેટ અને સાયફરનો જે આપણે ઉપયોગ કરેલો છે કે ફોસ્મેટ અને જે એમાં સાયફર છે કે જેથી કરીને ઈયળોમાં બેસ્ટમાં બેસ્ટ અને 100% રિઝલ્ટ મળશે. કે આ ઈયળ પણ તમે જોઈ, બરોબર. અને આ રીતે કંઈક મિત્રો ઉપરથી જો આવી રીતે આ અણિયું બરવાનો અત્યારે લગભગ ખેડૂત મિત્રોને સમસ્યા હશે કે ઉપરથી અણિયું બરે છે કે જો આ રીતે આ અણિયું આ વાંકી વળી ગઈ, બરોબર, કે જો આ પણ તમે આ જોઈ શકો છો આવી રીતે. અને જે મિત્રો અત્યારે આ નાની અવસ્થામાં છે કે જેથી કરીને કેમેરામાં પણ સરખી રીતે નહીં આવી શકે કે જે રીતે તમને જણાવ્યું કે તેમાં ડાઘ થવા કે ઈયળનો પ્રશ્ન કે જે ઝીણી જીવાત આવે છે કે ડુંગળી ઊભે ઊભું ઝાડ સુકાઈ જવું, પીળું થઈને સુકાઈ જવું, કે આ દવાથી મિત્રો આપને 100% બેસ્ટ રિઝલ્ટ મળે છે. કે અને હજી વાદળછાયું અમારા આ સીમિત વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છે કે જેથી કરીને પિયત આપવાનો આગ્રહ નથી રાખેલો. અને જ્યારે પણ પિયત આપવાનું થશે કે ત્યારે પણ તમારા સુધી માહિતી પહોંચાડવાનો પૂરો પ્રયાસ કરશી કે એમાં આપણે કઈ કઈ પ્રોસેસ કરીને આપણે પિયત આપવું કે કોઈ ખાતરનો ઉપયોગ કરવો કે શું કરવું કે તે બધી માહિતી તમને મારી આ ચેનલમાં તમને બધા વિડીયો જોવા મળશે. અને આ ફેરે વિડીયો ગઈ સાલે મિત્રો આપણે થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી કે બધા વિડીયો આપણે A to Z નતા બનાવી શક્યા, કે આ વખતે મિત્રો પૂરેપૂરો આપણે પ્રયાસ કરશી કે ડુંગળી વાવણીથી લગાડીને કાપણી સુધી કે તેમાં ટોટલ ખર્ચ કેટલો થાય છે, કે કેટલું ઉત્પાદન થાય છે, કેટલો નફો થાય છે, કે તે બધી A to Z માહિતી તમને આપણી ચેનલમાં જોવા મળશે. કે બસ મિત્રો, હવે આજના વિડીયોમાં આટલું જ. મળશે કંઈક અલગથી નવા જ વિડીયોમાં. જો ચેનલ ઉપરથી જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ ઉપરથી જોતા હોય તો પેજને ફોલો કરી લેજો.